હું છું આપનો દોસ્ત હાર્દિક મારુડા. હળવદથી આપણે એક એવા વ્યક્તિને મળી આવ્યા મળવા આવ્યા છીએ કે તમે જોઈ શકતા છો કે જીવનમાં કેટલી તકલીફો છે, પોતે ચાલી શકતા નથી, વિકલાંગતા અનુભવે છે, પણ એમને જિંદગીની અંદર ઘણા બધા સંઘર્ષ કરેલા છે અને કોઈ પણ વિકટ પરિસ્થિતિ આવે ત્યારે એક હાથે લડી શકે એવી એમની હિંમત છે. એમની સાથે વાત કરી. અરવિંદભાઈ દેવી પૂજક છે, હળવદથી છે, એમની સાથે થોડી ચર્ચા કરી. અરવિંદભાઈ, તમારે બે પગમાં તકલીફ છે, હાલી ન શકો, બરોબર? નાની ઉંમર છે, એવી પરિસ્થિતિ ખાસ નથી આર્થિક રીતે, તોય તમે આ બધી સમયનો કઈ રીતે સામનો કરો છો?
આમાં હાર્દિકભાઈ, સૌપ્રથમ તો આપનો ખૂબ ખૂબ આભાર કે મારું ઇન્ટરવ્યૂ કરવું. તો મારી પોઝિટિવ છે ને કે હું દિવ્યાંગ તો પહેલાં નહોતો, પણ જ્યારે મારી ઉંમર પાંચ છ વર્ષની હતી ને ત્યારે હું ચાલતો હતો.
હમ બરોબર.
પણ જ્યારે નાના છોકરા હોય ત્યારે હાલતા ને ચાલતા પડી જાય, ત્યારે શરૂઆતમાં નહોતું મને કાંઈ પોલિયો કાંઈ નહોતું, કાંઈ એવું નહોતું.
બરોબર.
પણ દિવ્યાંગ તો પહેલેથી મારા પગ હતા, પણ સેજ બહુ ઓછા હતા, પચાસ ટકા જેટલા હતા.
હમ
ત્યાર સમયે રમતા ને પડતા એવા તો હાથ પગ ભાંગતા રહ્યા.
હમ
તો એવી રીતે એમ કરતાં કરતાં જેમ જેમ મોટો થયો ને એમ એની હાડકાની નબળાઈ વધતી ગઈ.
બરોબર.
જેમ મોટો થયો ને એમ હાડકા નબળા થતા ગયા.
બરોબર.
એમ કરતાં કરતાં મારી પંદર સોળ વર્ષની ઉંમર થઈ ત્યારે બે હજાર સત્તરમાં મારો હાથ ભાંગી ગયો આ જમણો.
હમ
ત્યારે મારું ઓપરેશન કર્યું. ત્યારે તેમાં મને પણ એમ કે વીસથી ત્રીસ ઇન્જેક્શનના બાટલા ચડાયા હતા હાડકેટ મજબૂત કરવા માટેના, અને એના માટે એક ઇન્જેક્શનના બારસો રૂપિયા કિંમત હતી.
ઓહો. હમ હમ
તો ત્યારથી મેં અત્યારે હાડકામાં પણ મારે એમ કે પંચોતેર એંસી ટકા જેટલો મારે અત્યારે ફેર પડ્યો હોય.
હમ
એટલે અત્યારે સમયની એવી વાત છે ને કે જો આપણે એકબીજા તમારા જેવા, મારા જેવા કે આઝાદભાઈ જેવા આવા તો મિત્રો દરેકને પણ મળતા હોય છે. તો આપણી હળવદમાં સંસ્થાઓ આવેલી છે અને કોઈ પણ કાર્ય હોય તેમાં નાના મોટા તો જાહેરાત થતી હોય.
હમ
અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી દરેકને સંદેશ પહોંચતો હોય છે.
હા.
તેઓ આવા નાના મોટા કાર્યમાં હું મારું બને એટલું પોતાનું યોગદાન આપતો હોય છું.
હમ
અને મારી જ્યારે એવું થાય કે આ કાર્ય આપણે યોગ્ય કરીએ એવું છે, તો તેમાં હું પણ સમયની પણ નહીં જોતો અને કાંઈ એવી વસ્તુ નહીં જોતો કે મારી પોઝિશન કેવી છે. હું કાંઈ જોયા વગર પણ ત્યાં હું હાજરી આપી દઉં છું.
એમ કોઈ પણ સેવાનું કાર્ય હોય, બરોબર, જાણે કે અત્યારે આપણે જઈને આવ્યા હળવદ છોટા કાશી ગ્રુપ દ્વારા જે ચકલી વિતરણ કરવા આવ્યા, બરોબર
કોઈ પણ સેવાનું કાર્ય છે. હા, ચકલી વિતરણનું, હા, તેમાં પાંચ હજાર દર વર્ષે કરવામાં આવે છે, એ તો મને ખબર છે. અને દર વર્ષે કરવામાં આવે એમાં દર વખતે હું હોય છું ત્રણ ચાર વર્ષથી, અને દર વખતે હું પણ એમાં લાભ લઉં છું ચકલીના ને એવા પાણીના કુંડાની.
બરોબર. ના ના છે. હવે આ જીવનના સંઘર્ષ વિશે તમે શું કહેવા માંગો? કારણ કે બધાને તમે જોતા હશો, બધાને બે પગ હાથ હોય, તમારી કોઈ એની ઉણપ છે તો તમે
હમ હા, એ બે બધાની બધાના હાથ પગ હોય છે, તો પણ એ જિંદગીના આપણે નાની એક ઉદાહરણ આપીએ કે પણ અત્યારે હમણે બોર્ડની એક્ઝામ ગઈ, તો કોઈ પણ વિદ્યાર્થી શાળા નેવું પંચાણું ટકા આવે ને તો પણ એને દુઃખ લાગે અને પોતાના આત્મહત્યા કરે છે.
હમ હા
તો આપણે હજી હું મારી જ વાત કરું કે મેં હજી કોઈ પણ એવો મારો નેગેટિવ વિચાર નથી આવ્યો.
હમ વાહ.
અને મારી હાલમાં, કારણ કે અમારે થોડીક માથાકૂટ ચાલતી હતી, તો એવા સમયમાં કોરોના વખતે મેં મારી દસમાની ત્રણ વખત મેં પરીક્ષા આપી અને ચોથી વખતે હું પાસ થયો.
હમ હમ
અત્યારે હાલમાં પણ હું અગિયારમું ચાલુ છું અને એ પણ રેગ્યુલર, એક દિવસ ગેરહાજર સિવાય.
હમ બરોબર. તો આ હતા આપણા અરવિંદભાઈ, અને એમને એવી જોરદાર મસ્ત મજાની વાત કરી છે કે જીવનમાં કંઈ પણ દુઃખ આવે એને આપણે ગમે એમ કરીને સ્વીકારવાનું અને એની સાથ એની સામે તાકાતથી આપણે જોશથી એનો સામનો કરવો. એમના બે હાથ નથી, બે હાથ છે, બે પગ નથી, તોય છતાંય આવી બહુ મોટી વાત કરી છે કે કોઈ પણ વિકટ પરિસ્થિતિ આવે હારવાનું નહીં. એમને એવું કહેવા માંગે, આપણે બે હાથ પગ હોય છતાંય આપણે હારી જતા હોઈએ, પણ એમનું એક બહુ મોટી વાત છે કે કોઈ પણ વિષય આવે હારવાનું નહીં. આ એમની સાયકલ છે, તમે જોઈ શકતા છો કે ગુજરાત સરકારનો આપણે ખૂબ ખૂબ ધન્યવાદ માનીશું કે ગુજરાતની અંદર અનેક આવા લોકોને જે જે હાલી નથી શકતા વિકલાંગોને જે અનેક સાયકલો આપી છે, બહુ બોળી સંખ્યામાં સાયકલ આપી છે.
હા, એટલે આ વાત ટ્રાયસિકલમાં એવું છે કે આપણા માનનીય પ્રધાનમંત્રી વડાપ્રધાન સાહેબના નેતૃત્વ નીચે આવે છે આ અને યોજના ચાલે છે.
આમાં શું શું સિસ્ટમ છે સાયકલમાં? હમ બરોબર.
તો આપણા અમદાવાદ અમદાવાદમાં સંસ્થા આવેલી છે સીઆરસી ભવન કરીને, અને આપણા ગુજરાતના કોઈ પણ જિલ્લામાંથી દરેક દિવ્યાંગ વ્યક્તિને આ મળવાપાત્ર હોય છે, પણ એના એના માટે ટકાવારી હોવી જોઈએ.
હમ હમ બરોબર. ના
જો કે દિવ્યાંગતા એંસી ટકા ઉપર હોય ને તેને જ પણ મળવાપાત્ર છે. અને સાયકલની વિગત એવી છે કે આમાં આપણે જે પેન્ડલ મારવાનું આવતું ને એનાથી નેવું ટકા પણ સારી સુવિધા છે.
હા, આમાં
હા, જો તેને એક વિગત બતાડી દઉં આપણે ચાલુ કરીને. આ સ્વિચ આવે, અહીંયા સ્વિચ આવે, આ ચાલુ થાય, બરોબર.
હમ બરોબર.
આ એફ એટલે આગળ જાય અને રાઈટ એટલે પાછળ જાય, એટલે આગળ જાય અને પછી આ પાછળ જાય, બરોબર.
પાછળ જાય, વાહ. હમ પાછળ લો તો, વાહ. હોરન બોરન બધી સિસ્ટમ
હા, પછી આ હોરન છે, વારે કાંટો મારીને બતાડી દઉં.
આંટો મારીને બતાવો ને. વાહ, તમે જોઈ શકતા હશો કે દિવ્યાંગ વ્યક્તિઓ માટે જે બહુ સારું એવું ગુજરાત સરકારે સાયકલ અને આ ચાર્જિંગથી જ ચાલે ને?
હા, ચાર્જિંગ જ ચાલે.
બરોબર. આવા દિવ્યાંગ વ્યક્તિ હોય મિત્રો, આમાં નાનો મોટો ધંધો પણ કરી શકે એવી પરી એવી સુવિધા આપેલી છે આમાં. આમાં તમે જોઈ શકતા હશો, આમાં બધું પાણી છે, પાઉચ છે, ઠંડા પીણા પણ વેચી શકે એવું કેરેટ આપેલું છે અને સંપૂર્ણ. અને આ અમે હાલ હળવદ છોટા કાશી સેવા ગ્રુપમાંથી પણ આવ્યા હતા અને અરવિંદભાઈ પણ આ સેવા.
સેવામાં જોડાયા હતા. અને આ ચકલી ઘર છે, અહીંયા આવી અનેક સેવામાં અરવિંદભાઈ જોડાય છે, એમનો પણ આપણે ધન્યવાદ માનીશું. અને બીજી વાત એ મિત્રો કરીશ કે હળવદની અંદર જે અસ્થિર મગજના લોકો જે છે, જેનું કોઈ નથી આ દુનિયામાં, એવા લોકોને અમે સેવા કરતા જતા હોય ત્યારે અરવિંદભાઈનો પણ ફોન આવે કે મારેથી બને એટલે હું મદદ કરીશ. એટલે આ બહુ મોટી વાત છે કે અમને આટલી તકલીફ હોવા છતાંય સેવામાં સહભાગી થતા હોય છે. અને આપણે એક આ વિડીયોના માધ્યમથી એવું કહેવા માંગીશું કે કોઈ પણ પરિસ્થિતિ હોય એને એક સામનો કરવાનો, હિંમત નહીં હારવાની. કારણ કે એમને આટલી પરિસ્થિતિ હોવા છતાંય જો એમની અત્યાર સુધી હિંમત નથી હાર્યા, તો આપણે તો બે હાથના બે પગ ને બધું વ્યવસ્થિત છે, આપણે શું લેવા હિંમત હાલે? તો મને એટલો જીવનમાં સંઘર્ષ કરી, શું કહેવા માંગશો અરવિંદભાઈ આપ?
અંતમાં કહેવા માંગુ છું કે આપણી મારી તો નેવું ટકા પર્સન્ટ છે, એટલે કે હું સાવ ચાલી જ નથી શકતો લો ને, કારણ કે નીચે બેસીને પણ નથી ચાલી શકતો.
હા હા
તોય પણ હું હળવદમાં એવી પણ કોઈ જગ્યા નહીં હોય કે મેં નહીં ફર્યું હોય, હરો ફર્યો નહીં હોય.
વાહ
એટલે સંઘર્ષ તો આયા રાખે, સંઘર્ષ તો સુખ દુઃખનું ભાડું છે, આ તો ચૂકવવું જ પડે દરેકને.
વાહ
એટલે નાની મોટી પરિસ્થિતિથી આપણે હારી ન જવાય અને કોઈ પણ સંઘર્ષ અને આપણે આવે ને એનો સામનો કરવાય ત્યારે જ આપણે વિજેતા મેળવી શકાય છે. કારણ કે કોઈ પણ એક ઉદાહરણ તરીકે ડાયમંડ ઘસ્યા વગર તો ચમકવાનું નથી,
વાહ વાહ ભાઈ ભાઈ.
બરોબર? બસ અંતમાં આટલું કહું છું, વધુમાં વધુ શેર કરજો.
તો આ તો અરવિંદભાઈ, હું અંતમાં તમને છેલ્લો સવાલ કરીશ કે આટલો સંઘર્ષ કર્યા બાદ પરિવારનો કેવો સપોર્ટ આપને મળી રહ્યો છે?
તો આપણે તો સૌપ્રથમ દુનિયામાં તો હે ને કે લાખો લોકો મળે છે, પણ આપણા ઘર કુટુંબનો જો સાથ ને સહકાર ન હોય ને તો એ જ મોટી આપણી જિંદગીનો એમ કહેવાય ને કે હારી ગયેલા કહેવાય.
ના ના, બહુ સાચી વાત.
પણ આપણા ઘર કુટુંબનો સાથ અને સહકાર હોય ને તો જાણે આપણી દુનિયા જીતી ગયેલા હોય, બરોબર?
બરોબર.
એટલે આપણે જ્યાં સુધી મારા મમ્મી પપ્પાનો એટલો સાથ સહકાર છે કે હાલમાં પણ મારી એવી વ્યક્તિ કોઈ પણ ચીજ વસ્તુ મને ગમતી ના પાડીને એ આજે હાલમાં મારે એક દાખલો નથી બન્યો એવું.
હમ શું વાત છે, ગમે જ હોય આવી જ જાય એમ ને વસ્તુ એમ.
હા, કોઈ પણ જોઈએ એવી મારી. હા, અને મારા ભાઈ છે એક મોટો છે, બે મોટા છે અને એક બેન છે ઘરે, તો પણ એનો પણ મને સાથ સહકાર, કારણ કે આપણે ઘરે જાય તો જમવાની બધી તકલીફ તો ખરી ને, પણ મારી બેન એમ છે કે બાર વાગ્યામાં થઈ જાય, એને ખબર કે આ આવવાનો છે ને સ્કૂલથી, એટલે એને જમવા જોઈએ પહેલાં, એટલે જમવાનું પહેલાં મને આવીને આપી દે સૌ પ્રથમ પહેલાં જ મને.
હમ હમ તકલીફ તો પડે, કારણ કે ચાલી શકતા નથી. ના, બહુ
અને અમારા ઘરમાં એવું કે કોઈ પણ વ્યક્તિ મને દીધા વગર પહેલાં ન જમે.
શું વાત છે, પેલા જ તમને જમાડે એમ.
હા, પહેલાં જ મને દેવા આવે.
બરોબર. આ તમે ચાલી શકતા નથી, બરોબર, તો પછી તમને
હા, ના ચાલી નથી શકતો, કાં તો ઘરમાં જમવાનું દેવા આવે, કાં પછી બહાર દેવા આવે જમવાનું સાયકલમાં.
સાયકલમાં, બરોબર, તમે આ દરરોજ સાયકલમાં બેસો તો એ તમને તેડીને બેસાડતા છે?
હા, એ ડેલી મારા ભાઈનું બાંધેલું, એને સવારમાં છ વાગે મને બહાર બેસાડવાનો સાયકલમાં, અને એને પાછું રાતે મને સુવાડવાનો નવ વાગે સાયકલમાં.
શું વાત. હા, એટલે આખો આખા દિવસમાં તમારે સૂવું હોય, સાયકલમાં બેસવું હોય, કોઈ ટોયલેટ પાણી જવું હોય તો તમારા ભાઈ જ સેવા કરે એમ.
એનો હા, શું હોય આ એ બધું એની પર, મારા ભાઈ પર. હા, એ બધું મારો ભાઈ.
તો અરવિંદભાઈનો પરિવારનો પણ ખૂબ ખૂબ સપોર્ટ સારો એવો છે, કારણ કે આવી પરિસ્થિતિમાં
અને બે ઘરમાં તો તમે છ સભ્ય હે, એટલે આઠ સભ્ય હે, એમાં છ ભાઈ બહેન છે.
હમ હમ બરોબર.
સૌથી નાનો હું છું. પણ ઘરમાં કહેવાય ને કે આપણે બહુ અહંકાર ને અભિમાન નહીં કરતા, પણ છ એ છ સભ્યમાં હું જે કહું ને એ મારું કામ પહેલાં થઈ જાય,
હમ શું વાત છે! ના ના, વાહ વાહ, બહુ
સમજાય? એટલે એવો સાથ ને સહકાર ને પ્રેરણા ને બધું પ્રેમ ને લાગણી એવી એમ ઘર પરિવાર સાથે.
ખરેખર તમને જોઈને આનંદ, તમને ખરેખર જોઈને આનંદ થયો અને તમારી હિંમતના દા દેવાય કે વાહ. મિત્રો, અરવિંદભાઈ સાથે ચર્ચા કરી, એમનો વાતું સાંભળીને બહુ આનંદ આવે છે. હજી એક બે સવાલ એમના કરીએ. અરવિંદભાઈ, આ સાયકલ તો તમારે બે એક મહિનાથી આવી, એની પહેલા સંઘર્ષ કેવો, તમે શું લઈને?
કે એની પહેલાં સંઘર્ષ એવો હતો હાર્દિકભાઈ કે ના વાત પૂછે એવો, કારણ કે મારે એકી પાણી કરવા જવું હોય ને તો પણ હદ વગરની તકલીફ પડતી હતી.
વાહ,
પણ કહેવાય ને કે પરિવારનો સાથ ને સહકાર હોય ને તો કોઈ પણ તકલીફ ન પડવા દે. ત્યારબાદ છે મારે હે ને એમ કે હા તેર ચૌદ વર્ષનો થયો ને ત્યારે મારી આગળ ઓલી થ્રી વ્હીલવાળી સાયકલ આવી હતી, પેન્ડલવાળી. ત્યારે મેં એ સાયકલ આઠ વર્ષ ચલાવી, આઠ વર્ષ ચલાવી.
બરોબર.
પણ કારણ કે હાથમાં ઓપરેશન હતું એટલે પછી એ વખતે મારો ભાઈ મને નિશાળી સ્કૂલે ધક્કો મારી મેકવાય આવતો અને પાછો લેવાય આવતો.
હમ વાહ.
પછી હે ને એ સાયકલ આઠ વર્ષ થયા તો હજી આ હમણાં એમ કે મહિના જેવું થયું લો ને અંદાજથી મહિના જેવું થયું, એટલે આ સાયકલ આવીને એટલે સાવ સરળ લાગે છે એમ કે આપણે કાંઈ પણ હરું ફરવું હોય તો તકલીફ ન લાગે.
હા. ના. હમ
અને એક બીજી વાત કે આપણે બહાર તો ખુલ્લામાં ફરી શકીએ, પણ જ્યારે કારણ કે હું તો હાવ ચાલી નથી શકતો, એટલે મારે કોઈ પણ ઓફિસમાં કે સ્કૂલમાં જવું હોય ને તો મેં એની માટે કળા બનાવેલી હતી ગાડીની.
હમ શું વાત છે!
તો શરૂઆતમાં મારા પપ્પાએ બનાવેલી હતી, અને શરૂઆતમાં મારા પપ્પાએ બનાવેલી હતી તો એ ગાડી છે ને ખોવાઈ ગઈ હતી.
ઈ ક્યાં? હમ
અમે બહારગામ ગયા ને ત્યારે ત્યારે અમે પછી જાતે મારા પપ્પાની કળા જોઈને મેં જાતે બનાવી હતી.
બરોબર. શું વાત છે!
આ બે લાકડા છે, આ ચાર બેરિંગ આવે, પંખાની બેરિંગ આવે.
હમ હા,
સામાન્ય જ રીતે આપણે બેરિંગ તો કોઈ પણ દુકાને મળી જાય.
બરોબર. આમાં તમે ચાલી ચાલ ચાલી શકો આને?
હા હા, આની પર હાવ સરળથી ચાલી શકાય.
ચાલો તો થોડુંક.
લાદીમાં હોય ને તો એકદમ સરળથી જાય, એમ કે તમારે કોઈ પણ છેટું જવું હોય ને તોય ચાલી શકે, મોટા હોલ હોય કે રૂમમાં. આ પાટિયું જ છે, બાકી બીજું કાંઈ નથી.
ના,
અને આમાં ખીલ્લી મારીને મેં જાતે જ બનાવેલું છે, મેં જાતે જ બનાવેલું છે.
તમારે હાથે જ બનાવી એમ ને? હાથે જ સંશોધન કર્યું એમ ને, અને આનેથી બધે ચાલી શકો.
હા, હાથે જ કર્યું. હા, આનાથી મારે એવું કોઈ પણ જગ્યાએ જવું હોય ને તો મને એવું એમ કોઈનો અહેસાસ ન થાય કે મારી આની આ હોય તો જ હું જઈ શકું પાછળ, એમ સમજાય?
વાહ.
એટલે આ એની માટે બીજી કળા કહેવાય એમ.
ટૂંકમાં ભલે આવી પરિસ્થિતિ હોય,
ટૂંકમાં આ બે મારા જીવનના સહકાર કહેવાય ને.
ના એટલે ટૂંકમાં તમે બધું ભેગું કરી રાખ્યું છે, કોઈ હોય કે ન હોય આપણે હિંમત નહીં હારવાની.
હમ ભેગું બધું કરીને રાખ્યું. હા, કોઈ હોય ન હોય એમ કે હિંમત નહીં હારવાની.
ના, બહુ આ હતા અરવિંદભાઈ અને બહુ એમના ઉત્સાહભરી વાત કરી છે. તો મળીશું આવતો વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.